સત્યાવીસ ગોળ ઠાકોર સમાજ યુવા ટીમ કડિયાદા વિભાગના પ્રમુખ તરીકે દિલીપ જે કાંતિ ઠાકોર, ગામ ચુલ્લા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. અમે એક રૂપિયામાં એક સમૂહ લગ્ન કર્યું અને આ બીજું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે. એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ એકસો ને એકવીસ દીકરીના લગ્ન નોંધણી થઈ ગઈ છે અને કોઈને હજી પણ બે ચાર પાંચ દિવસમાં કોઈને નોંધણી કરાવી હોય તો, કોઈ ગરીબની દીકરી હોય તો ઠાકોર સમાજની વડાલી, ઈડર, ખેડબ્રહ્મા, સાબરકાંઠામાં દરેક તાલુકાની અને મહેસાણા, પાટણ, દાંતા અને અરવલ્લી એથી દરેક જોડકાઓ જોડાય છે અને અમે એક રૂપિયામાં સમૂહ લગ્ન કરીએ છીએ. અને દરેક સમાજ, તો પટેલ સમાજ, દરબાર સમાજ, દરેક સમાજ અમને મોટા મોટું દાન આપે છે છોકરીઓને. અને છોકરીઓને કરિયાવરમાં પોત્રીસ આઇટમ થઈ ગઈ છે અને એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સમૂહ લગ્ન ચુલ્લા મુકામે યોજવામાં આવેલ છે.
આ લગ્નની અંદર કોઈ પણ પ્રકારની ડિપોઝિટ લેવામાં આવતી નથી.
સાહેબ, એક રૂપિયો ડિપોઝિટ લેવામાં આવે, છોકરીના પપ્પા પાસેથી એક રૂપિયો જ લેવામાં આવે છે. સાહેબ, અમે યુવાનો બધા ભેગા થઈ અને સમાજના યુવાનો, સત્યાવીસ ગોળ ઠાકોર સમાજ યુવા ટીમ કડિયાદા યુવાનો ભેગા થયા અને આ છોકરીઓમાં થોડું, છોકરાઓમાં થોડું શિક્ષણ અને આ બધું આગા પાછળ હતું, એના કારણે અમે સાહેબ વિચાર કર્યો કે એક રૂપિયામાં આપણે લગ્ન છોકરીઓના કરાવીએ.
લગ્નની અંદર લાખો રૂપિયાનો ખર્ચો થાય તો આ ખર્ચો મેનેજ તમે કેવી રીતે કરો છો? બધું જ દાનથી પૂરું થઈ જાય છે?
સાહેબ, અમારી ટીમ એવી છે કે જો ખર્ચામાં આગા પાછી થાય તો અમે આવી અમારા પંદર વીસ જણાની ટીમ છે તે અમે દસ નહીં તો પંદર પંદર વીસ હજાર કરી અને બધા પૂરું કરીએ છીએ સાહેબ.
આ દીકરીઓને જે કન્યાદાન આપવામાં આવે છે તે કન્યાદાનની અંદર કેટલી વસ્તુઓ અને કેવી રીતે તમે લાવો છો?
સાહેબ, દરેક સમાજ અમને સપોર્ટ કરે છે. કોઈ તિજોરી આપે છે, કોઈ કોટ આપે છે, કોઈ દાળની કુકર આપે છે, કોઈ લોટો આપે છે, કોઈ ચમચી આપે છે. દરેક વસ્તુ થઈ અને પોત્રીસ આઇટમ થઈ છે સાહેબ.
કોઈપણ દાતાને જો સમા સમૂહ લગ્નની અંદર દાન આપવું હોય તો તેની પદ્ધતિ શું છે?
સાહેબ, અમને આ એક પત્રિકા લઈને અમે એમના પાસે જઈએ તો કે આ એક રૂપિયામાં લગ્ન કરો છો એ તો મોટામાં મોટું કે એક રૂપિયો જ ખાલી, એમ કરીને અમને સાહેબ સામેથી આવકારે છે.
મોટાભાગના સમાજોની અંદર આજે જાકમજોળ વચ્ચે જે લગ્ન થતા હોય છે, લાખો લાખો રૂપિયાનો ખર્ચો થતો હોય છે અને હજારો રૂપિયાના ફટાકડા ફૂટતા હોય છે અને આલિશાન લગ્ન થતા હોય છે, તેની સામે તમે એક રૂપિયામાં જે લગ્ન કરાવો છો એ લગ્નમાં અને આધુનિક જે લગ્ન થતા રહેલા છે, ઘરે લગ્ન થતા રહેલા છે, એમાં ફરક કેટલો?
સાહેબ, ફરકમાં તો જો કોઈ ફરક હોતો નથી સાહેબ. અમે તો જાહો જલાલી લગ્નમાં જો મુંદી, મોહનથાળ, દાળ ભાત, પૂરી, શાક અને છાશ પણ અમે અમારી ત્યાં સમૂહ લગ્નની અંદર રાખીએ છીએ સાહેબ, દાતાઓના સિરે.
આ એક રૂપિયામાં સમૂહ લગ્ન કરવાનું આ બીજું વર્ષ છે, તો તમે અમે એ જાણવા માંગીએ છીએ કે સમૂહ લગ્નનો ક્રમ કયો હોય છે? સવારે પ્રથમ જે નવદંપતિ જે પ્રભુતામાં પગલો માંડવાનો હોય છે તે આવે ત્યાંથી તે જે તેમની કન્યા વિદાય થાય ત્યાં સુધીની પ્રક્રિયા આખી કેવી રીતે હોય છે તે સમજાવો.
સાહેબ, અમે સવારના નવ વાગે જોડકાઓ બોલાવી દઈએ છીએ અને માતાજીના મંદિર ત્યાંથી એમને એમનું સામૈયું કરી અને મંડપ મંડપ સ્થળમાં લઈ જઈએ છીએ અને ત્યાં એમના મા બાપની વિધિ ચાલુ થાય અને પછી વર કન્યાને કરી અને મોટા મોટા દાતાઓ, નેતાઓ આવે છે અને તેમની ભાષણ અને અમે કુંવરબાઈનું મોમેરું અને સમૂહ લગ્નમાં સાત ફેરા ફેરા ફરવાના ચોવીસ હજાર રૂપિયાનું પણ અમે સરકાર તરફથી જે મળે છે એ છોકરીઓને એમના ખાતામાં પૈસા આવે છે.
સમૂહ લગ્નની અંદર જોડાનાર જે દંપતી છે, જે માતા પિતા છે, તે લોકોને ઘરે કોઈ વિધિ કરવાની કે કોઈ ખર્ચો કરવાની જરૂર રહે છે?
ના સાહેબ, એમાં તો એમને સાંજે જ જે જમણવાર વરઘોડો કરવાનો હોય કે જે કરવાનું હોય તે સાંજે કરી અને સવારના વહેલા સમૂહ લગ્નમાં ચૂલા મુકામે આવે છે.
અન્ય સમાજોની અંદર જે મામેરા પ્રથા હોય છે તે ઠાકોર સમાજની અંદર તમે મામેરા પ્રથા કેવી રીતે મેનેજ કરો છો?
સાહેબ, એ મામેરા પ્રથા એ સાંજે જેમને જે જેને જે જે ટાઈમ હોય તે રીતના એ પ્રથા પૂરી કરી દે છે.
એક રૂપિયામાં આટલા મોટા દીકરા દીકરીઓના લગ્ન કરાવવા કેટલું કઠણ?
સાહેબ, બે મહિનાથી અમારી ટીમ જે બસો પચાસની ટીમ છે રાત દિવસ મહેનત કરે છે. ગામડા કોઈ દાતાનો કોઈ ફોન આવે કે કોઈ દાતા અહીંયા છે તો તો અમે ત્યાં એના ઘરે જઈએ છીએ અને દાન જે અશાશક્તિ હોય આપીએ છીએ, છોકરીઓને આપે છે કરિયાવર તો કાં તો સમૂહ લગ્નની અંદર દાન આપે છે.
તમે તમારા સમાજની અંદર આ રીતે આટલા મોટી સંખ્યાની અંદર ઘરે લગ્ન ન થવા દેતા સમૂહ લગ્નની અંદર લગ્ન કરો છો, તો જે માતા પિતા પાસે તે વધેલી જે રકમ હોય તે તે સમાજના ઉપયોગમાં લેવા માંગો છો કે શું કરો છો?
સાહેબ, અમારા પાસે જે આ સમૂહ લગ્ન કરતાં થોડી બચત થાય એ અમે આ આગલી સાલ છોકરાઓના ચોપડા છે, કોઈના કપડાં છે અને અમે એવું સન્માન સમારંભ રાખીએ છોકરીઓમાં છોકરા છોકરીઓને તો એમને ચોપડા, પેડ છે એ બધું આપીએ છીએ સાહેબ.
તમારા સમાજની અંદર ગુજરાતમાંથી જેને પણ કદાચ સમૂહ લગ્નની અંદર જોડાવવું હોય તો તેના માટે કોઈ નીતિ નિયમો ખરા?
ના સાહેબ, કોઈ નીતિ નિયમ નહીં. એનો પુરાવો એલસી, આધાર કાર્ડ, એની ઉંમર પૂરેપૂરી હોય તો સાહેબ અમે એક રૂપિયામાં લગ્ન કરી આપીએ છીએ.
જતા જતો અંતિમ સવાલ દિલીપ ઠાકોરને, આ સમૂહ લગ્ન બાબતે આખરી સંદેશ સમાજને, તમારા સમાજને શું આપશો?
સાહેબ, મારા સમાજને તેટલું કહેવા માગું છું કે અમે એક રૂપિયામાં સમૂહ લગ્ન કરીએ છીએ. હજી જો ઘણા વ્યસન મુક્તિ છે, આ આ બધા છોકરા છોકરીઓ બધું આ, અને હું સરકારને એક કહેવા માગું છું કે સાહેબ, જે આ એકબીજાના લગ્ન મા બાપના વગર કરે છે એ બંધ થાય એવી મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.
હમણાં હમણાં એક મુહિમ ચાલી છે કે લગ્ન જે પ્રેમ લગ્ન થાય છે તેની અંદર માતા પિતાની સહી ફરજિયાત બનાવવા એવા કેટલાક સંગઠનો માંગ કરી રહ્યા છે, તો તમારા સમાજનું શું માનવું છે આ બાબતે?
સાહેબ, અમારા સમાજનું એક જ કહેવું છે કે મા બાપ વગર આ જે લગ્ન થાય છે, પ્રેમ લગ્ન, એ અટકે એવી સરકારને અમે બે હાથ જોડી નમ્ર વિનંતી કરીએ સમાજ તરફથી.